આ સ્ક્રીન પર તમે વિડીયો જોઈ શકો છો કે જાનૈયાઓ જાન લઈને જતા હતા ત્યારે અચાનક ડીજે પલટી થઈ ગઈ અને ડીજે પલટી ખાધા પછી નાળા પર જે રીતના ડીજે પલટી ખાધી પછી ડાયરેક્ટ પાણીમાં જઈને પડી. તમે જોઈ શકો છો એ સ્ક્રીન પર. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E.K. channel. મિત્રો, આજે આપણે વાત કરવા જઈએ, વાત કરીએ તો ગુજરાતની અંદર, એટલે કે ગુજરાતની અંદર અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે અલગ અલગ પ્રકારની આપણે ઘટના જે છે એ જોઈ રહ્યા છે. ત્યારે દાહોદની અંદર એમ કહેવાય છે કે દાહોદની અંદર જાનૈયાઓ વહેલી સવારે એટલે કે 8 વાગ્યાના ગાળામાં જાન લઈને જઈ રહ્યા હતા ત્યારે અચાનક ડીજેના ડ્રાઈવરે કાબુ ગુમાવતા ડીજે તો પલટી ખાઈ ગઈ અને ખાધા પછી ડીજે જે છે એ પાણીમાં જઈને પડી. હવે મિત્રો, વાત કરવામાં આવે તો પાણીમાં પડે તો ડ્રાઈવરો, ઓપરેટરો અને અન્ય લોકો પણ બેઠેલા હોય છે. અત્યારના જમાનામાં તો ડીજે પર બી ઘણા લોકો યુવાનો બેસતા હોય છે, તો એ લોકોનું શું થયું હશે એ બધી જ ડિટેલ હું તમને જણાવી દેવાનો છું. મિત્રો, હવે વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર લગ્નની સિઝન અત્યારે ચાલી રહી છે. દરેક જિલ્લામાં કે ગામડામાં લગ્નો ચાલી રહ્યા છે. ત્યારે તે જ વખતે દાહોદની અંદર, એટલે કે દાહોદની અંદર વહેલી સવારે જાનૈયાઓ એટલે કે જાન લઈને જઈ રહ્યા હતા ત્યારે અચાનક ડીજેના ડ્રાઈવરે કાબુ ગુમાવતા જે ડીજે જે છે એ પલટી ખાધી. પલટી ખાધી પછી ડાયરેક્ટ પાણીમાં જઈને પડી. હવે મિત્રો, ડીજેની વાત કરવામાં આવે તો અમુક ડીજે 30 લાખની, અમુક ડીજે 50 લાખની પણ બનાવવામાં આવતી હોય છે. ત્યારે પાણીમાં પડે ડીજે તો આખી પલળી જતી હોય છે, તો નુકસાન કેટલા લાખનું થઈ શકતું હોય છે. જી હા મિત્રો, એ જ ઘટના બની છે. દુઃખદ ઘટના આપણે કહી શકીએ છીએ. જે લોકો અંદર બેઠેલા હતા એમને સુરક્ષિત કાઢવામાં તો આવેલા છે, એમને હોસ્પિટલમાં પણ દાખલ કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે અલગ અલગ પ્રકારની ઘટનાઓ આપણે જોઈ રહ્યા છે. આપણી આ E.K. channel પર તમને તાત્કાલિક બતાવી રહી છે. જી હા, હું આશા કરું છું મિત્રો, તમે બધી જ ખબર પડી ગઈ હશે. આજની વિડીયો અંદર બસ આટલું. તાત્કાલિક આપણે નવા વિડીયોમાં મળીશું. જય હિન્દ, વંદે.